નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. અષાઢ મહિનામાં સુદ અગિયારસથી નાની બાળાઓ ગૌરી વ્રત તેમજ મોટી કન્યાઓ જયા પાર્વતીનું વ્રત કરતી હોય છે, ત્યારે આ વખતે વાલિયા તાલુકાના ગુંદિયા ગામની પ્રાથમિક શાળામાં વ્રત કરતી નાની બાળાઓ તેમજ કન્યાઓને સંસ્કૃતિ સમાજ સેવા ટ્રસ્ટ ભરૂચ અને સમાજના સેવાભાવી બહેનો દ્વારા સૂકો મેવો, વેફર, કોપરાના લાડુ, મીઠાઈઓ, ચોકલેટ, મહેંદીના કોન, લિપસ્ટિક, નેલ પોલિશ, નેકલેસ, કપડાં, પીનો રબર સહિતની ચીજવસ્તુઓ આપવામાં આવી. જ્યારે વિધવા બહેનોને સાડીઓ અને બાળકોને નાસ્તો, કપડાં, ચોકલેટ આપવામાં આવ્યું હતું. તેમજ જે બહેનોના લગ્ન થવાના હતા તેવી દીકરીઓને ચોલી, સાડીઓ સેટ તથા મેકઅપ કીટ આપવામાં આવી હતી. આ પ્રસંગે સંસ્કૃતિ ટ્રસ્ટના પ્રોજેક્ટ ચેરમેન ઉર્વીબેન ચુડાસમા દ્વારા આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્કૃતિ ટ્રસ્ટના સ્થાપક હેમાબેન પટેલ, પ્રમુખ ભાવનાબેન સાવલિયા, મીનાક્ષીબેન, નરગીસબેન, અરુણાબેન, પાયલબેન, રોશનીબેન, જૈનાબેન, વર્ષાબેન, શીતલબેન, સીમાબેન, સંગીતાબેન, દક્ષાબેન ઉપસ્થિત રહી વ્રત કરતી કન્યાઓને ઉત્સાહ વધાર્યો હતો. ગુંદિયા સ્કૂલના પ્રિન્સિપાલ ગજેન્દ્રસિંહ રાણા તેમજ સ્કૂલના સ્ટાફના રોહિણાબેન, ભારતીબેન, સંધ્યાબેન, લીલાબેન, હેતલબેન, સુનિલભાઈ, વારસિંગભાઈ, વિપિનભાઈ તેમજ ગુંદિયા ગામના સેવાભાવી રાજેશભાઈ વસાવાએ સહયોગ કર્યો હતો.